મહેસાણાના ધનાલી ગામ નજીક મહિલાનું દુષ્કર્મ પ્રયાસ બાદ મોતનો મામલો. ભિક્ષાવૃત્તિ કરતી પંચાવન વર્ષીય મહિલાને ઝાડીમાં ખેંચી કર્યો હતો દુષ્કર્મનો પ્રયાસ. બિહારથી માટે આવેલા ચંદનકુમાર નામના શખ્સે આચર્યું કૃત્ય. પોલીસે આરોપીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી. મહિલાનું મોત કેવા સંજોગોમાં થયું તે જાણવા ફોરેન્સિક પીએમ કરાશે. પોલીસે આરોપીની અટકાયત કરી વધુ તપાસ આ મામલે હાથ ધરી છે. મહિલાનું મોત કેવા સંજોગોમાં થયું તે જાણવા ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવામાં આવશે. મહેસાણાના ધનાલી ગામ નજીક મહિલાનું દુષ્કર્મના પ્રયાસ બાદ મોતનો મામલો. ભિક્ષાવૃત્તિ કરતી પંચાવન વર્ષીય મહિલાને ઝાડીમાં ખેંચી કર્યો હતો દુષ્કર્મનો પ્રયાસ. બિહારથી આવેલા ચંદનકુમાર નામના શખ્સે આચર્યું હતું આ કુકૃત્ય. પોલીસે આરોપીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી.
પચાસ પંચાવન વર્ષની એક મહિલા કે જે અશક્ત અને ભિક્ષાવૃત્તિ કરતી હતી અને શારીરિક રીતે પીડિત હતી. આ મહિલા રોડ સાઈડ પર બેસી રહેલી હતી અને તે દરમિયાનમાં એક યુવક તેમની પાસે જઈ અને તે મહિલાને બાજુની ઝાડીમાં ખેંચી લઈ જઈ અને તેની સાથે દુષ્કર્મ કરવાનો પ્રયત્ન કરી રહેલો હતો. મીનવાઇલ ત્યાંથી પસાર થતા એક રાહદારીએ પોતાની બાઇક ઊભી રાખી અને વિડીયો બનાવતા જઈ અને ત્યાં પહોંચી અને બૂમ પાડતા આ જે યુવક હતો તો ત્યાંથી ભાગી ગયેલો હતો. સમગ્ર બાબતે તેને પોલીસને જાણ કરેલી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી ત્યારે મહિલા ખૂબ જ એકદમ વલ્નરેબલ સ્ટેટમાં હતી અને શ્વાસ થોડા થોડા ચાલુ હતા. એ દરમિયાનમાં પોલીસે એકસો આઠને તાત્કાલિક ફોન કરી અને બોલાવેલ હતી. એકસો આઠ એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી. દરમિયાનની અંદર આજે ભોગ બનનાર મહિલા હતી તેનું મૃત્યુ નિપજેલ હતું.